નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. હવે મિત્રો આગળ વાત કરીએ તો સંસદના શિયાળુ સત્ર દરમિયાન વિપક્ષના એકસો ને છેતાલીસ સાંસદોને ગૃહ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આ પછી તેઓ દરરોજ ગૃહની બહાર વિરોધ કરતા હતા. આ ક્રમ ત્યાં સુધી ચાલુ રહ્યો જ્યાં સુધી ગૃહને અનિશ્ચિત સમય માટે સ્થગિત કરવામાં આવ્યું. ગૃહની કાર્યવાહી ગુરુવારે એટલે કે એકવીસ ડિસેમ્બરના રોજ મુલતવી રાખવામાં આવી હતી. આ પછી રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડે રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેને પત્ર લખ્યો હતો, જે પત્રમાં ઉપરાષ્ટ્રપતિએ મલ્લિકાર્જુન ખડગેને મીટિંગ અને વાતચીત માટે આમંત્રણ આપ્યું હતું. જેના જવાબમાં મલ્લિકાર્જુન ખડગેએ પત્ર લખીને કહ્યું છે કે હું આપને મળી શકીશ નહીં, કારણ કે હું હાલ દિલ્હીથી બહાર છું. મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે મલ્લિકાર્જુન ખડગેએ જગદીપ ધનખડને પત્રમાં લખ્યું છે કે તેમને મળવું એ સૌભાગ્યની વાત હશે. અધ્યક્ષના આમંત્રણ ઉપર મળવાનું તેમની ફરજ છે. દિલ્હી પરત ફર્યા બાદ તે તેની અનુકૂળતા મુજબ તેને મળવાના તમામ પ્રયાસો કરશે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગાંધીનગરના કલોલમાં હિન્દુ એકતા સંમેલનમાં ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી એવા નીતિન પટેલે હાજરી આપી હતી અને આ દરમિયાન તેમણે નિવેદન આપતા કોંગ્રેસને આડે હાથ લીધી હતી. મિત્રો, નીતિન પટેલે પોતાના નિવેદનમાં જણાવ્યું હતું કે કોંગ્રેસે સરદાર પટેલને માન ન આપ્યું, ભારત રત્ન પણ ન આપ્યો, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહે સરદાર પટેલને બધું જ આપ્યું છે. જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો ને સિત્તેર દૂર કરીને સરદાર સાહેબની ઈચ્છા પૂરી કરી. જેવી ગાંધી અને સરદાર પટેલની જોડી હતી એવી જ જોડી નરેન્દ્ર મોદી અને અમિત શાહની જોડી છે. હવે મિત્રો મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતના હવામાનના જાણકાર એવા અંબાલાલ પટેલે ફરી એકવાર ડિસેમ્બરના અંતમાં અને જાન્યુઆરી બે હજાર ચોવીસની શરૂઆતમાં પણ ગુજરાતમાં વાતાવરણ કેવું રહેશે તેને લઈને મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં પચીસ ડિસેમ્બરથી વધારે ઠંડી પડશે. સત્યાવીસથી લઈને અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ ઠંડીનો ચમકારો વધારે જોવા મળી શકે છે. મિત્રો, તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે ગુજરાતમાં અત્યારે એશિયાના ઠંડા પવનોને કારણે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. પહેલીથી લઈને પાંચ જાન્યુઆરી સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેને લીધે અગિયાર જાન્યુઆરી સુધીમાં આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે કમોસમી વરસાદ પણ પડી શકે છે. મિત્રો, આ વખતે અરબ સાગર અને બંગાળના ઉપસાગરના ભેજને કારણે વાદળો બનતા રહ્યા છે અને વાદળો મધ્યમ અને ઊંચા લેવલ હોવાને કારણે વરસાદ ન પડ્યો હતો.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ચોવીસ ડિસેમ્બરે છત્તીસગઢના દંતેવાડામાં સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે અથડામણ થઈ હતી. મિત્રો, આ એન્કાઉન્ટરમાં જવાનોએ ત્રણ નક્સલવાદીઓને ઠાર પણ કર્યા હતા, જેમાં એકના ઉપર પાંચ લાખનું ઇનામ પણ હતું, જેનું નામ લક્ષ્મણ કોહરામી હોવાનું જણાય છે. મિત્રો, આ અથડામણ ત્યારે થઈ જ્યારે સુરક્ષા દળો કુન્ના વિસ્તારમાં નક્સલવાદીઓને ઘેરી રહ્યા હતા. સુરક્ષા દળોને એક બાતમીદાર પાસેથી નક્સલવાદીઓ વિશે માહિતી મળી હતી. આ ત્રણેય નક્સલવાદીઓના મોત બાદ સુરક્ષા દળો હજુ પણ આ વિસ્તારની શોધખોળ કરી રહ્યા છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ભારતમાં કોરોના વાયરસના નવા વેરિયન્ટ એવા જેએન વનના દર્દીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. ચોવીસ ડિસેમ્બર સુધીમાં દેશમાં જેએન વનના કોવિડ વેરિયન્ટના ત્રેસઠ કેસો નોંધાયા છે, જેમાં સૌથી વધુ કેસ પ્રસિદ્ધ પર્યટન સ્થળ એવા ગોવાથી સામે આવ્યા છે, જ્યાં વેરિયન્ટના ચોત્રીસ દર્દીઓ મળી આવ્યા છે. ત્યારબાદ મહારાષ્ટ્રના નવ, કર્ણાટકના આઠ, કેરળના છ, તમિલનાડુના ચાર, તેલંગાણાના પણ બે દર્દીઓ સામે આવ્યા છે. મિત્રો, કોરોનાનું નવું સબ વેરિયન્ટ ભારતમાં ઝડપથી ફેલાઈ રહ્યું છે. દેશભરમાં કોરોનાના નવા કેસ ઝડપથી વધી રહ્યા છે. હાલ દેશમાં કોરોનાના એક્ટિવ કેસોની સંખ્યા ચાર હજારથી વધી ગઈ છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયના જણાવ્યા પ્રમાણે રવિવારે કોરોનાના છસો ને છપ્પન કેસ નવા નોંધાયા હતા, જે પછી દેશમાં સક્રિય કેસની સંખ્યા વધીને ચાર હજાર ને ચોપન થઈ ગઈ છે.